બોલો હર હર મહાદેવ. ગુડ મોર્નિંગ બધાને ને હર હર મહાદેવ. જુનાગઢ પાર્ટ ટુ માં તમારું બધાનું સ્વાગત છે.
તો અત્યારે વાગ્યા છે સવારના છ ને અમે જાય છીએ ગિરનાર ચડવા. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. અત્યારે અમે નાસ્તો કરવા આવ્યા છીએ ને પછી અમે ગિરનાર ચડવા જશું. અત્યારે અમે તળેટીમાં નાસ્તો કરવા ગયા હતા, ચાર સમોસાના સો રૂપિયા લીધા.
અત્યારમાં હોમાં આટી ગયા.
અત્યારે અમે ગેટ પર પહોંચી ગયા છીએ અને અહીંયા પ્લાસ્ટિક કે એવું કઈ લઈ જવાની સખત મનાઈ છે. તો અહીંથી અમે શરૂઆત કરીએ છીએ ચડવાની.
જય ગિરનારી. આજે મિત્રો ત્રીસ તારીખ અને બુધવાર હતો અને ઘણા રીલ્સમાં વાયરલ થયું, અહીંયા ફૂલ ગળદી છે ને આટલી ગળદી છે. આજે અમે આવ્યા ને કાંઈ એટલું બધું પબ્લિક છે નહીં, તમે બધા જ જોઈ લો. અમે ડુંગર ચાલુ કર્યો હતો એને લગભગ પિસ્તાલીસ મિનિટ જેવું થયું છે ને અમે લગભગ નવસો આજુબાજુ દાદરા કંઈક ચડી ગયા છીએ અને હવે થોડોક પોરો ખાઈએ છીએ. અમે ચડવાનું શરૂ કર્યું હતું એને લગભગ દોઢ કલાક જેવું થયું છે અને બાવીસો દાદરા અમે ચડી ગયા છીએ. હર હર મહાદેવ.
મિત્રો, અત્યારે ગિરનારમાં વરસાદ ચાલુ થઈ ગયો છે ને અહીંનું એકવાર તમે વાતાવરણ જુઓ. બધા એમ કે ટ્રેકિંગ કરવા માટે મહારાષ્ટ્ર જવું જરૂરી છે, એવું નથી સાહેબ. એકવાર તો આપણા ગિરનાર આવી જુઓ.
હાલ અમે જૈન દેરાસર પહોંચ્યા છીએ ને થોડીક જ વારમાં અમે અંબાજી મંદિરે પહોંચી જશું.
અત્યારે મિત્રો વાતાવરણમાં એવું છે, પવન ફૂલ વધારે છે અને વરસાદ તે થોડો થોડો ચાલુ છે. મિત્રો, અંબાજી પહોંચવામાં વધીને પચાસ પગથિયા રહ્યા છે, પણ હવે થાક્યા છીએ. ફાઇનલી મિત્રો નવ વાગી ગયા છે અને અમે અંબાજી મંદિરે પહોંચી ગયા છીએ. પણ અહીંયા ઉપરનું વાતાવરણ અત્યારે થોડું ખરાબ છે, વધારે પડતો પવન છે, જેના લીધે રોપવે પણ બંધ છે, તમે જોઈ શકો છો.
અમે અત્યારે અંબાજી મંદિરે દર્શન કરી લીધા છે, તો હવે અમે દત્તાત્રેય મંદિરે દર્શન કરવા જઈએ છીએ.
અત્યારે વરસાદી વાતાવરણને લીધે અહીંયા પવન ફૂલ છે અને થોડુંક વાતાવરણ પણ ખરાબ છે, પણ અમે દત્તાત્રેયના દર્શન કરવાના હતા એટલે અમે કન્ટિન્યુ કર્યું આગળ.
મિત્રો, ઘણી બધી રીલ્સ વાયરલ થઈને એમાં એમ કહેવામાં આવે છે કે ગિરનાર ઉપર એક કુદરતી એસી ની બારી આવેલી છે, તો એ ખરેખર એસી ની બારી આવેલી છે. તો ફાઇનલી મિત્રો, અમે દત્તાત્રેય પહોંચી ગયા છીએ. તો બોલો નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. મિત્રો, દત્તાત્રેય ભગવાનના અમે દર્શન કરી લીધા છે અને મંદિર પરિસરમાં ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફી માટે મનાઈ હતી, એટલે અમે અંદર શૂટ કરી શક્યા નથી. તો મિત્રો, અત્યારે અમે દર્શન કરી લીધા ને હવે અમે નીચે જઈએ છીએ. જય ગિરનારી.
ઓમ નમો નારાયણ. મિત્રો, અત્યારે તો અમે રિટર્ન અંબાજી પહોંચવા આવી ગયા છીએ, તો આમ કહીએ ને તો ડુંગરો ચડતા કરતા તો રિટર્નમાં બહુ થાક લાગે છે.
हम जाके आ गए। हाँ, यहाँ से आधा घंटा लगेगा।
બસ
बस बस आधा घंटे। हाँ हाँ
ડાયરેક્ટ આખરી આખરી રિટર્ન. મિત્રો, અત્યારે અમે અંબાજી પહોંચી ગયા છીએ અને હવે અમે નીચે જઈએ છીએ.
તો ફાઇનલી મિત્રો, અંબાજીથી નીચે અમે જ્યાં જૈન દેરાસર આવેલા છે ત્યાં પહોંચી ગયા છીએ. અંબાજી સુધી ઉતરવામાં થોડોક થાક લાગતો હતો, ત્યાંથી નીચે ઉતરવામાં વધારે થાક લાગ્યો નથી. તો હવે મિત્રો, અમે નીચે હાવ પહોંચવા આવ્યા છીએ, થોડાક જ પગથિયા બાકી છે ને અત્યારે ઠેઠ વાતાવરણ હવે હાવ ખુલ્લું થયું છે.
અને મિત્રો, આજે કોઈ કારણોસર આજે રોપવેની સેવા બંધ છે.
તો ફાઇનલી મિત્રો, અત્યારે અમે ગિરનાર ચડીને ઉતરી ગયા છીએ. સવારે છ વાગ્યાના ગયા હતા અને અત્યારે બપોરના બે વાગી ગયા છે. તો આ બ્લોગને આપણે અંત આપીએ છીએ અને ફરી વખત આવા પ્લેસના એક્સપ્લોરના નવા વિડીયો સાથે મળશું.
તો આ વિડીયો તમને સારો લાગ્યો તો લાઈક કરો, કમેન્ટ કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.
તો દરેકને જય દ્વારકાધીશ.